આજે 30મી જાન્યુઆરી એટલે કે શહીદ દિન અને આ દિવસે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે શહીદ વીરોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે તેવા શહીદ વીરોની સ્મૃતિમાં 30મી જાન્યુઆરીના દર વર્ષે શહીદ દિને સવારે 11 વાગ્યે 2 મિનિટ મૌન પાડી સ્વદેશ માટે પ્રાણની આહુતિ આપનાર શહીદ વીરો પ્રત્યેનું ઋણ અદા કરવામાં આવે છે અને સમગ્ર દેશમાં શક્ય હોય તેટલા પ્રમાણમાં કામકાજની અને વાહન વ્યવહારની ગતિ પણ 2 મિનિટ પૂરતી બંધ રાખવામાં આવે છે. ત્યારે આજરોજ શહીદ દિન નિમિત્તે મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે કર્મચારી ગણ દ્વારા શહીદોના સન્માનમાં 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું, જેમાં એટીડીઓ રાહુલ પંડિત તેમજ શક્તિસિંહ પઢિયાર તેમજ કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા.
30 જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન નિમિત્તે આપણે આજે 2 મિનિટનું મૌન પાળેલ છે. સરકારશ્રીએ ગાંધી નિર્વાણ દિનને શહીદ દિન તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. એ સંદર્ભે આજે આપણે આપણા દેશના જવાનોને, વીરોને, શહીદોને શ્રદ્ધાંજલિ રૂપે 2 મિનિટનું મૌન પાડી એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે. આ પ્રસંગે આપણા તાલુકા પંચાયતના તમામ સદસ્યોએ, તમામ સ્ટાફ, કર્મચારી મિત્રોએ શ્રદ્ધાંજલિ સ્વરૂપે 2 મિનિટનું મૌન પાડેલ છે, જે આપણા વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.